સુરતના લિંબાયતમાં ડુપ્લિકેટ નોટનું કારખાનું ઝડપાયું. ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું એસઓજીએ ઝડપી પાડ્યું છે. ફિરોઝ શાહ નામના યુવકની ધરપકડ કરવામાં આવી. 9 લાખની કિંમતની 500 અને 200ની ડુપ્લિકેટ નોટો મળી આવી. પ્રિન્ટર, લેપટોપ સહિતનો સામાન પોલીસે કબજે કર્યો છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતના લિંબાયતમાં ડુપ્લિકેટ નોટનું કારખાનું ઝડપાયું છે, વધુ વિગતો.
સુરતના લિંબાયત વિસ્તારમાં ન્યૂઝ ચેનલના ઓઠા હેઠળ ડુપ્લિકેટ ચલણી નોટો છાપવાનું એક આખું કારખાનું સુરત એસઓજી પીસીબી પોલીસે ઝડપી પાડ્યું છે. એક કહેવાતી ન્યૂઝ ચેનલ અને સાપ્તાહિકના તંત્રીની ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે મધ્યપ્રદેશની વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. 9,36,000 રૂપિયાની કિંમત કહી શકાય તેટલી બનાવટી ચલણી નોટો કબજે કરવામાં આવી છે. છેલ્લા 2 મહિનાથી એસઓજી અને પીસીબી દ્વારા અહીંયા વોચ ગોઠવવામાં આવી હતી અને 2 મહિનાની વોચને અંતે આ આખું રેકેટ પકડી પાડવામાં આવ્યું છે. હાલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ એસઓજી પીસીબીએ સમગ્ર કેસની તપાસ શરૂ કરી છે અને બીજા કોણ કોણ આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા છે તે દિશામાં હાલ તપાસ ચાલી રહી છે.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.